બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ખોડિયાર માતાના મંદિરની સામે બોડેલી જાંબુઘોડા રોડ પરથી એક હુન્ડાઈ કંપનીની 120 ફોર વ્હીલ ગાડીમાં લઈ જવાતો કિંમત રૂ. 2,87,932નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ફોર વ્હીલ મળી કુલ કિંમત રૂપિયા 5,77,932ના મુદ્દામાલને ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરના હોય સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ. જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી છોટાઉદેપુરનાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ ટેલિફોનથી બાતમી આપેલ કે એક હુન્ડાઈ કંપનીની 120 ફોર વ્હીલ ગાડી RTO register number GJ 01 KL 9798માં ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરી બોડેલી તરફ આવે છે. જે બાતમી હકીકતના આધારે બાતમી હકીકતમાં જણાવ્યા મુજબ વર્ણનવાળી હુન્ડાઈ કંપનીની 120 ફોર વ્હીલ ગાડી આવતા તેને કોર્ડન કરી ઊભી રાખી દીધેલ અને ગાડીના ચાલકને પકડી પાડેલ અને પકડાયેલા ફોર વ્હીલ ગાડીમાં જોતા તેમ ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી મળી આવેલ. જેથી ઉપરોક્ત પડેલા હુન્ડાઈ કંપનીની 120 ફોર વ્હીલ ગાડી RTO register number GJ 01 KL 9798નો વાહન ચાલક અર્જુનભાઈ નરસિંહભાઈ રાઠવા, રહેવાસી ગુનાટા, તાલુકા જિલ્લા છોટાઉદેપુર તથા બાજુની સીટ પર બેસેલ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર નાઓ બંને પોતાના કબજાની ગાડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂ, પ્લાસ્ટિકના કોટરે તથા પતરાની ટીન, બિયરની કુલ બોટલ નંગ 1210ની કુલ કિંમત રૂ. 2,87,932નો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ હુન્ડાઈ કંપનીની 120 ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 01 KL 9798, જેની કિંમત રૂપિયા 2,50,000 તથા મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 5,70,932 મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.